नमस्कार, मैं डॉक्टर TM Omkar, ISRPC news में आपका स्वागत है।
ચાલો મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું દિનેશ બાબરિયા. તો મિત્રો, હું આપને વિગતસર નવા સમાચાર બતાવીશ. તો મિત્રો, આજ રોજ તારીખ 16/5/2024ના રોજ પાલીતાણા તાલુકાના સોનપરી ગામના વતની અને પાલીતાણા તાલુકાના બીજેપીના મહામંત્રી એવા રાજુભાઈ ચૌહાણના જન્મદિવસ નિમિત્તે પાલીતાણાના વૃદ્ધ આશ્રમના વૃદ્ધોને આમંત્રિત કરીને પોતાના જ નીલકંઠ રેસ્ટોરન્ટમાં પોતાના જ હાથેથી સર્વ વૃદ્ધોને ભોજન કરાવીને આશીર્વાદ મેળવ્યા હતા અને પોતાના જન્મદિવસ પાઠવનાર મિત્રો, વડીલો, ભાઈઓ, બહેનો સર્વને શુભેચ્છા સાથે દિલથી આભાર માન્યો હતો. ફરી મળશું મિત્રો નવા વિડીયોમાં એકવાર. જય હિન્દ, જય ભારત.